અંબાજીમાં ફાયર ડ્રાઈવ, 2 દિવસમાં 11થી વધુ હોટલો, ધર્મશાળા સીલ કરાઈ. હોટલ સંચાલકો અને ધર્મશાળા માલિકોમાં ફફડાટ. હોટલ શ્રીને સીલ મારી તરત ખોલી દેવાતા અનેક તર્ક વિતર્કો. અંબાજીમાં ફાયર ડ્રાઈવ, 2 દિવસમાં 11થી વધુ હોટલો, ધર્મશાળા સીલ કરાઈ. હોટલ સંચાલકો અને ધર્મશાળા માલિકોમાં ફફડાટ. હોટલ શ્રીને સીલ મારીને તરત ખોલી દેવાતા અનેક તર્ક વિતર્કો. યાત્રાધામ અંબાજીની વાત કરવામાં આવે તો અંબાજી ગુજરાતનું નહીં પણ દેશનું સૌથી મોટું શક્તિપીઠ છે. ત્યારે અંબાજી ખાતે 200 કરતાં પણ વધુ હોટલોને ગેસ્ટ હાઉસો, ધર્મશાળાઓ આવેલી છે, જેમાં મોટાભાગની હોટલ, ગેસ્ટ હાઉસ, ધર્મશાળામાં ફાયર સેફ્ટી ન હોવાથી રાજકોટ ખાતે થોડા મહિના અગાઉ બનેલા અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતભરમાં ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં અંબાજી ખાતે 100 કરતાં વધુ હોટલો, ધર્મશાળાઓને નોટિસ પાઠવવામાં આવી હતી. જે સંદર્ભે શનિવારે ને આજે સોમવારે ફાયર વિભાગ દ્વારા એનઓસી સ્થળ ઉપર જઈને ચેક કરવામાં આવી હતી, જેને લઈને અંબાજીના હોટલ માલિકોમાં ફફડાટ ફેલાયો છે અને 2 દિવસમાં 11થી વધુ હોટલો અને ધર્મશાળાઓ સીલ કરાઈ. અંબાજી ખાતે શનિવારે અને સોમવારે ફાયર વિભાગ દ્વારા અંબાજી પોલીસને સાથે લઈને અંબાજીના અલગ અલગ માર્ગો પર આવેલી હોટલો, ધર્મશાળાઓને ગેસ્ટ હાઉસમાં પાલનપુરથી આવેલ ફાયર ઓફિસર દ્વારા ચેકિંગ હાથ ધરીને જે હોટલો, ધર્મશાળાઓએ એનઓસી માટે એપ્લાય ન કર્યું હોય અને રકમ ન ભરી હોય તેવા એકમોને આજે સીલ કરવામાં આવ્યા. શનિવારે 5 એકમોને અને સોમવારે 6 એકમોને સીલ કરાયા. સોમવારે અંબાજીની અંબેવેલી હોટલ, ચરોતર સરદાર પટેલ ધર્મશાળા, ચૌધરી ધર્મશાળા, ભગવતી પાર્ટી પ્લોટ, શ્રી હોટલ અને પ્રજાપતિ ધર્મશાળાને સીલ કરવામાં આવી હતી. હજુ પણ આ ફાયર વિભાગની ડ્રાઈવ અંબાજીની કમર્શિયલ હોટલો, ધર્મશાળા, ગેસ્ટ હાઉસમાં ચાલુ રહેશે. અંબાજીના અમુક હોટલ માલિકોએ ફાયર વિભાગની કામગીરી સામે સવાલ ઊભા કર્યા હતા અને શનિવારે ફાયર વિભાગ દ્વારા અંબાજીની ઇસ્કોન, અંબેવેલી હોટલ અને ગુજરાત સરકારના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની રાજપૂત સમાજને પણ સીલ કરવામાં આવી હતી. જોકે આજે વિવિધ એકમોને સીલિંગની કામગીરીની વિગતો મીડિયાને આપતા પ્રદીપ બારોટ, ફાયર ઓફિસર પાલનપુરે આખો દિવસ કરી દેતા મોડી સાંજે વિગતો આપી હતી. એટલું જ નહીં, હોટલ શ્રીને સીલ માર્યા બાદ પછી અચાનક ફરી ખોલી દેવાતા લોકોમાં અનેક તર્ક વિતર્કો જોવા મળ્યા.